ડાભા ગામે મનરેગાનું કામ થયેલું છે. એક ભાઈ, કોંગ્રેસના એક ભાઈએ આક્ષેપ કરેલો છે કે ડાભા ગામે મનરેગા કામમાં ભ્રષ્ટાચાર થયેલો છે. એટલે અમે જાતે આવીને અહીંયા ચેક કરાવ્યું છે કે માટી મેટલનું કામ થયેલું છે. હવે એ ભાઈએ, એક કોંગ્રેસના એક ભાઈએ ભ્રષ્ટાચારનો આક્ષેપ કરેલો છે, એટલે માટે આ જગ્યા ઉપર સ્થળ પર જાતે આવીને નિરીક્ષણ કરેલું છે અને કામ થયેલું છે. ડાભા ગામે આજ રોજ એક કોંગ્રેસના અમારા ગામના કાર્યકર, એમણે મનરા મનરેગાના કામ વિશે એક ભ્રષ્ટાચારનો વિડીયો બહાર પાડેલો છે. ડાભા ગામે અમે જાતે જઈને સ્થળ પર તપાસ કરી, ખોદાવીને મેટલ જોયા, કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર થયેલું નથી, માટી મેટલનું કામ થયેલું છે. કોંગ્રેસવાળો પાસે બીજું કોઈ વિકલ્પ નથી, એટલે આવા બહાના શોધીને લોકોને ગેરમાર્ગે દોરે છે. ડાભા ગામે મનરેગાના લગભગ પાંચથી સાત રોડ બનાવેલા છે ને ત્યાં કામ જાતે અમે ઊભા રહીને કરાવેલું છે. એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો નથી. અત્યારે મનરેગામાં એફઆઈઆર થયેલી છે ને તે લોકોને પોલીસ તટસ્થ તપાસ કરીને હાલમાં જેલમાં પણ છે લોકો જેમણે કૌભાંડ કરેલું છે. ડાભા ગામે એક પણ રૂપિયાની એક પણ રૂપિયો ચૂકવેલો નથી. કામો થયા છે, એજન્સીને એક પણ રૂપિયો ચૂકવેલો નથી. અને આ ભાઈ કહે છે કે ભ્રષ્ટાચાર થયો છે, તો ભ્રષ્ટાચાર થયો ક્યાંથી? પૈસાની ચૂકવણી થઈ નથી, કામો થયા છે પણ એક પણ રૂપિયો એજન્સીને ચૂકવેલો નથી. પછી કહે છે કે ભ્રષ્ટાચાર થયો છે. તે પહેલાં તો કોંગ્રેસવાળાને મારે કહેવું છે કે ભ્રષ્ટાચાર કર્યો છે કોણે? ભાજપે કર્યો છે? કોંગ્રેસે જ કર્યો છે અને કોંગ્રેસના જ માણસો અંદર છે. એટલે ભાઈને એને કોંગ્રેસવાળાને મારે જાણ કરવી છે કે આવા નાટકો બંધ કરી દે. આ ડાભા ગામ શબ્બીર આલમનું ગામ છે, અહીંયા ભ્રષ્ટાચારની વાત ભૂલી જવાની. ડાભામાં ભ્રષ્ટાચાર ના થાય, વિકાસ જ થાય. નરેન્દ્ર મોદી સાહેબનો એક જ વિકલ્પ છે વિકાસ, ને અમે એ વિકાસમાં જ ધ્યાન આપીએ છીએ. ભ્રષ્ટાચારને ભૂલી જવાનું ડાભા ગામમાં. ડાભા ગામમાં ભ્રષ્ટાચાર ભૂલથી વિચારવાનું નહીં. ને ભાઈને કોંગ્રેસવાળાને પહેલાં તો જાતે આવીને તપાસ કરે કે અહીંયા કામો થયા જ કે નથી થયા. ને બીજી વાત કે એક પણ પેમેન્ટનું ચૂકવણું થયેલું નથી. આગળ ટીડીઓ સાહેબે પણ લેખિત જાણ કરેલી છે કે ભાઈ આ પેમેન્ટ કોઈએ ચૂકવવું નહીં. ને હાલ અત્યારે કોઈ પણ એવું કોઈ જોબકાર પણ પેમેન્ટ ચૂકવેલું નથી ડાભા ગામમાં. જરાક જઈને તાલુકા પર જઈને આ કોંગ્રેસવાળા તપાસ કરાવી લે.